અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા શિક્ષકો તથા શિક્ષણ વિભાગના કર્મચારીઓના વિવિધ પ્રશ્નોને લઈને સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆતમાં ખાસ કરીને મેડિકલ એલાઉન્સ મુદ્દે ધ્યાન દોરવામાં આવ્યું હતું. મહાસંઘે માંગ કરી હતી કે મેડિકલ એલાઉન્સ યથાવત રાખવામાં આવે અને કર્મચારીઓ અને શિક્ષકોને મળતી આરોગ્ય સુવિધાઓ વધુ મજબૂત બનાવવામાં આવે. મહાસંઘે સરકાર સમક્ષ ફરિયાદ નોંધાવી હતી કે મેડિકલ ખર્ચની સ્થિતિમાં કર્મચારીઓને વધુ પડતા આર્થિક બોજનો સામનો કરવો પડે છે. તેથી મેડિકલ એલાઉન્સ ઉપરાંત પચીસ લાખ રૂપિયા સુધી કે જેને માટે જેટલો ખર્ચ થાય તેટલો કેશલેસ મેડિક્લેમ સુવિધાવાળું સ્વાસ્થ્ય સુરક્ષા કાર્ડ આપવાનું પણ તેમણે માંગ્યું હતું. ગુજરાત સરકારે આ રજૂઆતને ગંભીરતાથી લઈ રાજ્યના તમામ કર્મચારીઓ, અધિકારીઓ તથા પેન્શનરો માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. આ યોજના અંતર્ગત કેશલેસ સારવારની સુવિધા ઉપલબ્ધ થશે, જેના માટે મહાસંઘ તરફથી રાજ્ય સરકારનો આભાર માનવામાં આવ્યો છે. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે રાજ્ય સરકારના આ નિર્ણયને કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ અને હિતકારી ગણાવી ગણાવીને આવકાર્યો છે. અગ્રણીઓએ chanchal news સાથે વાત કરી હતી.
હું નયન વાંઝા, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘમાં ગુજરાત માધ્યમિક સંવર્ગમાં અધ્યક્ષ તરીકેની જવાબદારી છે. ગત બજેટ સત્ર પહેલાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે સંવેદનશીલ ગુજરાત સરકારને નાણાં વિભાગ અને શિક્ષણ વિભાગમાં ગુજરાતના કર્મનિષ્ઠ કર્મચારીઓને કેશલેસ સારવાર માટે રજૂઆત કરેલી હતી. ગઈકાલે ગુજરાત સરકારે આ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને બહાલી આપી અને ગુજરાતના સાડા પાંચ લાખથી વધારે કર્મનિષ્ઠ કર્મચારીઓ માટે આ યોજનાને બહાલી આપી છે. તેના માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત અને કચ્છની સમગ્ર ટીમ એ આ યોજનાનો સહર્ષ સ્વીકાર કરે છે અને આભાર વ્યક્ત કરે છે.